ઉગતા બોરની મેલડી ચમની કેવાની ન કોઈની ખબર નહીં હો.
દશરથ ભુવાની.
ભાવેશ ભુવાજી, વિરલભાઈ હોભળો ન ધીરજભાઈ, એક દાડાની વેળા બની જોગણી ન મેલડી એક દાડો રમતે વળ્યો લ્યા.
દશરથ ભુવાની મેલડી ગયો.
જોગણી કે મેલડી તું દુનિયામાં હંતાઈ જા, હું તને પકડી પાડું. મેલડી જોગણી ન કે તું હંતાઈ જા, હું તને પકડી પાડું લ્યા. એ દાડ સભા વાળો ભુવાજી હોભળો ના, પેલો વારો મારી જોગણી નો આયો લ્યા. જોગણી ભાવેશ ભુવાજી પાતાળમાં હમાઈ જઈ, તે દાડ મેલડી હોદતી હોદતી પાતાળમાં બેહી ડેરા આવો. એ દાડા ભાવાળો ભુવાજી, એ દાડની પાતાળ જોગણી કેવાણી. બીજો વારો ભુવાજી મારી ઉગતા ભોરની મેલડી નો આયો. મારી મેલડી સુરજ કિરણના તર રખડામાં બેહી જઈ ડેરા આવો. વાહ વાહ વાહ.
એ સભા વાળો, પંચો વાળો, ખૂબ મજા. એ હું એવા ઉગતા ભરની મેલડી. એ ભાઈ, આવનાર જનાર મહેમાનને ખૂબ મજા.
ખમા મારી તને. આમાં ખમા મારી.
એ ભાઈ રજુ ફુલા મનોજ, એ ભાઈ હું તમારી મેલડી છું વીરા.
હા. મામા.
એ ભણી પિયાને ખૂબ મજા વીરા હો.
ખમા ખમા માડી.
અરે ભાઈ, આવું તો મેં પેલા આગળની મારી મારી જાતરમાં મેં કીધેલું કે આવા નાવા દારા હું ના લાવું તો હું મેલડી ના કેવો વીરા.
મામા.
અરે હજુ તો બીજા બીજા મહિનામાં કીધું તું લે મુજે કે હું મેલડી કીધું તું લે કે ભાઈ આવો નાવા દારા હું ના લાવું તો હું મેલડી ના કેવો વીરા.
હા માડી. મામા.
હા, અને આ બીજો આ અવસર આવ્યો લે વીરા. અને હજુ હું કહેતી જઉં છું લે વીરા, લે જો લે હજુ બીજા બે મહિના થવા દે, જો બીજી જાતર ના લાવ તો મારું નામ મેલડી નહીં.
સાચી વાત માડી. બાપો. મામા.
રામ રામ રામ.
મેલડી મેલડી કરતા મારો જીવડો જાતો રહેશે, મારો ભવ અધૂરો રહેશે. એ મારી મેલડી, એ મારી મેલડી.
તું ના મળી હોત તો મારી વેળા રે વેસાઈ જોત. દુબળી વેળા જોઈ મહેમાન ચોપેથી વળી જોત. ધીરજભાઈ દુનિયા વિના ચાલશે મારે, આ મેલડી વિના ઘડીક નહીં ચાલે મારે.
પૂના ફુલા વીરા
મા મા
ખૂબ મજા આનંદ.
ખમા.
વીરા જો હું આજ બોલી જઈશ ને વીરા, અને જો કદાચ હું મેલડી ના લાવું ને, પણ ભેતે ભાલો ના મારું તો મારું નામ મેલડી નહીં વીરા હો.
હા હા હા
મા મા
મા મા
વીરા હું ભેતે ભાલો મારા એવી માતા છું વીરા હો.
હા હા છે મારે
બાપ વગાડ વગાડે હું ખોડિયાલ માતા આવી વીરા.
હટ મારી ખોડિયાર
જે દાડો સભાવાળો દુનિયાના ડોક્ટર છૂટી પડ્યા, મેલડી તું બોલા મારી ખોડિયાર તું બોલા એટલે અમારા દ્વારકોનો નાથ બોલ્યો.
બનાવો બાજુનો વાડર
અરે મેં તમને ભગવાન મોનો છે.
મારી મેલડી.
વાહ.
વાહ ભાઈ વાહ, મારી મેલડી.
અરે સભાવાળો પંચોવાળો હું એક ખોડિયાલ માતા આવી વીરા.
ખમા મારી ખોડિયાર.
મા
એ ભાઈ હું તમારા કુરનું અજવાળું છું વીરા.
હા ખમા મારે મારી ખોડિયાર.
હા માં.
વીરા હું તમારા કુરનું અજવાળું છું વીરા હો. એ પેલો અધિકાર મારી હું ખોડિયાલનો લે હો, પછી લે
મા મા
વાહ વાહ મારી.
સિક્કો વાગે તમારો વીરા.
હાચું
હા વાતની સાચી વાત,
હે પેલો ખોડિયાલનો સિક્કો વાગે પછી બધું થાય લ્યા.
હાચું હાચું માં.
સાચું મારે,
એ કદાચ હું ના આવું તો તમારો ડોરે નાખું લ્યા.
સાચી વાત, સાચી વાત મારે.
હાચું હાચું માં.
હું માતા એવી છું લે હો.
હા હા માં
જાઓ લે, ખૂબ ખમાન મજા.
ખમા મારી, ખમા મારી.
આવનાર જનાર મહેમાનો ગાયક કલાકાર તમને મજા, જાગરિયા તને ખૂબ મજા. વગાડ વગાડ એક સતી માતા આવી વીરા.
મારી સતી
ખોડિયાર સુધી તારી ખમામાં ખોમી ના આવે, તારી ખમામાં ખોટ ના આવે, તારી ખમામાં રવિવાર મંગળવારની રજા ના આવે.
પેલો ફૂલ લાખ ને
એક દાડો કડાક મોણા દગાવાડીય બેહી ઓજાના વીર ભણ રાવણનો હંગાત કર્યો. મારી હમીર કકુની મારી કુળજોરના ભાટ ત્યાંની સજી આવજે.
હે સભાવાળો, પંચોવાળો, ખૂબ મજા.
હા, મોજ કરો.
ખમા મારી.
વીરા, હું એક સંઘની સધી વીરા.
હા, મા
મામા.
એ ભાઈ, હું કંથનનું
મા
ઓનલાઈન ઓનલાઈન
ઝાડું વીરા.
બાપુ.
બાપો બાપો,
એ હું તમારો ધાર્યો કમ કહું લ્યા,
હાચું
ખમા હાચું મારી.
હું સધી એવી છું લ્યા.
હાચું હાચું માં.
રામ રામ.
સહી કર થઈને પબ્લિક બહુ નહીં.
વગાડ વગાડ, હું એક કારુડી ઝોપડી આવી વીરા.
મા મા.
મા મા
મારે કારુડી ઝોપડી આવ, સભાવાળો લક મલકની વાતો મોડ, મારે કારુડી ઝોપડીની જબરી વાતો છે. કરું પોચમાં પરોડીએ પોકાર આવે મારી દેહડાઈ દેવી.
ભાઈ, હું એક કારા ઓઢણની માતા છું. હે વીરા મનોજ ફુલા,
રાકેશભાઈ, દશરથ ભુવાની ને મનોજ ભુવાની.
હું એક કારા ઓઢણની માતા વીરા. મને કાર ખાલી પોચ પોચ છોટા કંકુના નાખે એટલે હું કારોડી આજે છો વીરા.
હા માં.
હું માતા એવી છું રે વીરા, હું કંથેનું જારું એવું છું વીરા.
હાચું.
એ તમારા મનનો ધારેલો કામ વીરા હું સુરોડી પૂરો કરું છું. હું માતા એવી છું વીરા, એટલે હું ભેટે ભાલો મારું મારું જ લે હો. હું માતા એવી છું
મારજો મારી જાણ એક બેતે પાલો.
દશરથ ભુવાની ને મનોજ ભુવાની.
હમ
દશરથ ભુવાની ને મનોજ ભુવાની.
આવો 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 મારી દશરથ ભુવાજીની, મનોજ ભુવાજીની લાડકીની કારુડી ઝોપડી આવજે. તના દશરથ ભુવાજીનો ઘરવાલો લાજ્યો હોય, તના મનોજ ભુવાજીનો ઘરઘણો વાલો લાજ્યો હોય, તના લાવનારા પૂજનારા કહેવાય છે ના.
ભાઈ. મોડવે મજા. કાશીના દરબારમાં તમારો ફૂલ વવાઈ જવી રાહો.
મા મા
મારી ભૂન અખત નો વગાડ વગાડ, હું અખત અખત ઝોપડી આવી વીરા.
મા મા.
મા મા
અમે જાતા અમે જાતા શેર થારુડા ગોમે કોહાની જોડ વાગે છે રે માં. એ પેલો દોઢ એ પેલો ડોલરિયો, એ પેલો ડોલરિયો.
વગાડવાની જરૂર નહીં પડે હો. ગાયક કલાકાર મારે વગાડવાની જરૂર નહીં હો વીરા. હે ભાઈ, હું માતા એવી છું વીરા હો. હું અખત ઝોપડી મોડવા મજા કહું વીરા. મારી બુનના મોડવા તો ખૂબ ખમાન મજા વીરા હો. અને એ વીરા, મારી બુન મેલડી બોલી જઈ એટલે જોને ભેટે ભાલો વાગ્યો એવું સમજી લે વીરા. હા, એ ખૂબ ખમાન મજા હો.
મા મા ખમા માડી.
રામ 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 રામ. વગાડ વગાડ, હું એક દીપો છપરી વીરા મોડવે મજા કહું વીરા.
હાટ મારી ઝોપડી.
સાઉન્ડના જમાના નતા દીરા,
હશે માડી.
સાઉન્ડના જમાના નતા, વન વગડે મારી વાજણ હોભળો ન ડોહા ભૂલા પડતા તન કોનમાં ઓગળી નાખીને રેડી કરીને બોલાવતા તા. એ દાડા સભાવાળો મારી માતા ભેલા, અરે ભેત ભાલો છોડતી રહ્યા.
હશે હશે માં.
સભાના ભુવાજી હોભળો ન અતારના અતારનો ચેવો જમાનો આયો. વાહ.
ભાઈ મોડવે મજા, હું એક દીપો ઝોપડી મોડવો મજા કહું વીરા.
હા માં.
હે મારી પિયાલે ખૂબ મજા, મારી કર કુવાસે મજા, ગાયક કરમને મજા, આવનાર જનાર મહેમાનને મજા ખૂબ કહું એવું હો.
ખમા માડી.
મારા રામ રામ રામ.
ખમા માં તને ખમા.
હે ભાઈ, હું રતનભાઈ ઝોપડી મોડવે મજા કહું વીરા.
હા
હે ભાઈ, હું રતનભાઈ ઝોપડી વગાડવાની જરૂર નહીં વીરા હો. રામ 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 રામ. હે ભાઈ, હું લાલભાઈ ફૂલભાઈ મોડવા મજા કહું વીરા.
ખમા માડી. ખમા માડી.
હે ભાઈ, મારી બુન નો મોડવો હોનાનો વીરા.
હશે હશે માડી.
હે રામ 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 રામ. મહેમાનો ખૂબ બેહી રહ્યા છે. હું લાલભાઈ, અરે હું લાલભાઈ ફૂલભાઈ મળવે મજા કહું છું વીરા હો.
હશે માડી.
હું લાલ બંગડી વાળી ભાઈ માતા મોડવે મજા કહું વીરા.
હશે માડી.
વગાડ વગાડ, હું એક અઘોરી મહારાજ આવ્યો વીરા.
જિંદગી જાતી તી પરોણે ઉજળા તમારા વરોણે, જિંદગી જાતી તી પરોણે ઉજળા તમારા વરોણે, મોઢ સોથી ધડિયા મળો રે. જિંદગી જાતી પરોણે ઉજળા તમારા વરોણે મોર તે સોથી રાણી મળો રે. હવા.
હું સમસોનનો નાગો તપસ્વી અઘોરી મહારાજ છું વીરા હો.
હાર તો હવર માટે હવર માટે
હા મારા.
એ મોડવે મજા.
ફૂલેકો માટે હાર લાવ્યો હતો.
રાજુ, તને
હા
અરે તો પહેરાય લાવ્યો
તમને જેટલા પોચ ફૂલ આલો લ્યા વીરા, જો એથી હવથી હવાય હવાય ના કરેલું તો મારું નામ મહારાજ નહીં હો.
હા
તે છે ને પહેરાયેલા?
છે મહારાજ.
પણ પેલા એક મારા
તાજા છે,
ના, પહેરાયેલા નહીં.
મનખા થઈ જજો હો.
હા, એક માળાના
તાજા લાવ્યો છું.
યા તમે.
મહારાજ એવું કહું છું હો.
અરે ને તો બીજા હું લાવ્યો તાજા છે, હું લાવ્યો
બીજા સર હારા.
માં જુદા નહીં પડવા દઉં.
તાજા છે.